પાલનપુર તાલુકાના મલાણા અને દેવપુરા ગામના બે યુવકોને સિંગાપુરમાં માસિક બે લાખના પગારવાળી નોકરી મેળવવાની લાલચમાં નવ લાખ ત્રીસ હજાર ગુમાવવા પડ્યા છે. જેમાં પાલનપુરના કૈલાસનગર વિસ્તારમાં રહેતા એક ઈસમે સિંગાપુરના પોતાની કંપનીમાં નોકરી રાખવાનું જણાવી યુવકોને સિંગાપુર લઈ ગયા બાદ નોકરી ન આપવી તેમજ બે યુવકોને તેને આપેલા પૈસા પરત ન કરી છેતરપિંડી કરતા તેની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામના વતની અને મલાણા ગામે રહેતા મિતુલકુમાર દલપતરામ દેવડાને પાલનપુરના અમદાવાદ હાઈવે પર રહેતા તેના મિત્ર હાર્દિક પ્રજાપતિએ કહેલ કે મારા મિત્ર ચિરાગ અંબાલાલ ગંભાવાની સિંગાપુરમાં લોજિસ્ટિકની અને ઇમ્પોર્ટ એક્સપોર્ટની કંપનીઓ ચાલે છે, તારે સિંગાપુર જવું હોય તો કહેજે. જેને લઈને આ યુવકે સિંગાપુર જવાની તૈયારી બતાવતા આ યુવકે મિતુલ મેવડાની રિપીટ આ યુવકે મિતુલ મેવડાની ચિરાગ ગામવા સાથે મુલાકાત કરાવવાની તેમજ સિંગાપુરના વિઝા, ટિકિટ અને અન્ય ખર્ચ સહિત સાત લાખની માંગણી કરી હતી, જેમાં આ યુવકે તબક્કાવાર છ લાખ રૂપિયા આપ્યા હતા. બાદમાં આ યુવક દેવપુરાના ચિંતન કેતનભાઈ પ્રજાપતિ સાથે સિંગાપુર ગયા હતા, જ્યાં યુવકને કંપનીમાં નોકરી રાખવામાં આવ્યો હતો, જે કંપની પાંચ દિવસ બાદ બંધ થઈ ગઈ હતી. જેને લઈ ચિરાગ ગામવા એ કંપનીનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોવાનું જણાવી વિઝિટર વિઝા માટે બીજા દેશમાં મોકલી પરત સિંગાપુરના ખોટા વિઝા મોકલતા સિંગાપુર એરપોર્ટ પર આ બંને યુવકોને પકડી લેવાયા બાદ ભારત પરત મોકલવામાં આવ્યા હતા. જોકે ચિરાગ અંબાલાલ ગંભાવા બે યુવકો પાસેથી નવ લાખ ત્રીસ હજાર લીધા બાદ સિંગાપુરમાં નોકરી ન આપવી તેમજ તેમને આપેલ પૈસા પરત ન કરતા મિતુલ મેવાડા એ ચિરાગ ગામવા વિરુદ્ધ પશ્ચિમ પોલીસ મથકે છેતરપિંડી આચરવાની ફરિયાદ નોંધાવી છે.
અમારા સાથે ચિરાગ અંબાલાલ ગામવાએ નવ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડી કરી હતી. અમને સિંગાપુરના બિઝનેસ વિઝા આપી અને કહ્યું હતું કે પછી પીઆર કરી આપીશું, પણ અમને એવું કંઈ મળ્યું ના. અમારા સાથે ફ્રોડ કર્યો, ફ્રોડ વિઝા આપ્યા હતા અને પછી પછી અમે પરત પૈસા લેવા ગયા તો અમને ના પાડી અને ધમકાવ્યો.
કોઈ ફરિયાદ કરી તમે?
ફરિયાદ કરી, અમે પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં કરી ફરિયાદ.
શું નામ તમારું?
મારું નામ પ્રજાપતિ ચિંતન કેતનભાઈ.